હેલો મિત્રો, નમસ્કાર. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજનો વિડીયો છે અમારો ચેલેન્જનો દંડ કરવાના. વધારે જે દંડ કરે એને બસો રૂપિયા ઇનામ છે. તો પહેલો નંબરમાં કોણ આવશે? તું? હા, તો તું આવી છે, તો સ્ટાર્ટ કરીએ અહીંથી. ચલો, અહીંયાથી જ
અહીંથી ચાલુ.
આડો કર.
દંડ આની ઉપર.
अभी मजा आएगा ना भिड़ो।
અમારે મયુરનો દાવ ચાલુ થઈ ગયો છે. ચલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. તેર તેર દંડ માર્યા છે મયુરે. હવે જોઈએ, હવે મારો નંબર. આપણે કેટલા કરીએ છીએ? નીચે થઈ
તેરમાં પાડી કેટલા થાય આપણે? અરે પચા કરે એવું લાગે એમ છે. પચાસ થી અટકસી થઈ ગયા.
ગણો. બે, ત્રણ, ચાર.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. હવે આશા કરીએ વિક્રમ કેટલા કરે છે. આ તો ગયા, વિકેટ ગઈ.
હવે હવે નંબર આવ્યો છે વિક્રમનો. મેં વીસ કર્યા છે, મયુરે તેર કર્યા છે. તો જોઈએ હવે વિક્રમ કેટલા કરે છે.
કેટલા કરે?
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. ઓલરેડી બધા થશે. હું એકલો જીતી ગયો છું.
જીતી ગયો.
તો પૈસા કોઈને આપવાના થતા નથી, પણ હા, એ બસો રૂપિયામાંથી એ બસો રૂપિયામાંથી બધાને નાસ્તો કરાવી દઈશ.
હા, હું હું જીતી ગયો, તેર કર્યા.
અમે જઈએ છીએ નાસ્તો કરવા, તો જઈએ, બાય બાય.
મારો પેલા લાવ લાવ.
કાલનો વિડીયો અમારો આવશે કંઈક અલગ ચેલેન્જનો.
વીકે આલ્યા નથી. આ મારા હરભાઈ મારા ભાઈ ઉજારા.
તો બાય બાય.